આયુષ્યની તિજોરીઓ ઈચ્છાઓ ખાલી કરી ગઈ, પરંતુ અફસોસ સંતોષનું તાળું ના લગાવી શક્યા. સતત બોલતું વ્યક્તિ અચાનક ચૂપ થઈ જાય ત્યારે સમજવું કે શબ્દોની ખોટ નહીં, પણ લાગણીની ખોટ આવી છે. દુઃખ બધું દિવાલોનું છે સાહેબ, ખુલ્લામાં રહો તો ધરતી કંપ પણ હચમચાવી નથી શકતો. સમસ્ત બ્રહ્માંડમાં જીભ એવું સ્થળ છે જ્યાં અમૃત અને વિષ બંને એક સાથે રહે છે અને કોનો ઉપયોગ કરવો એ વ્યક્તિ માત્રના હાથમાં છે. સંબંધોમાં વધારે નહીં પણ બે ચાર જગ્યાઓ એવી રાખવી જ્યાં કોઈ હિસાબ ના હોય, ફક્ત વહેંચાનો જ આનંદ હોય. તમે ક્યારે જોયું લોકોએ બાવળના ઝાડને પથ્થર માર્યો? સાહેબ, પથ્થર તો આંબાના ઝાડને જ પડે છે, કેમ કે કંઈક તે આપે છે. જો આપણી સાથે આવું થાય તો સમજવું કે આપણે કંઈક સારું કરી રહ્યા છીએ. ખુશી માટે ઘણું બધું ભેગું કરવું પડે છે એ આપણી સમજ છે, પણ હકીકતમાં તો ખુશી માટે ઘણું બધું જતું કરવું પડે છે એ પણ એક હકીકત છે. ચિંતા અને તણાવમાં માણસ ત્યારે જ રહેતો હોય છે જ્યારે પોતાના માટે ઓછું અને બીજાના માટે વધુ જીવતો હોય છે. સંબંધો છે ભાઈ, ક્યારેક માનવું પડે, ક્યારેક મનાવવા પડે. ખુલાસા કરવાથી મન હળવું થાય, પણ ખોટી જીદ પકડી રાખવાથી કોઈનું ભલું નહીં થાય. તમે ગમે એટલા દૂર હોય પણ આપણા એ તો આપણા જ રહે છે. પરિસ્થિતિને બદલવી જ્યારે અશક્ય હોય તો મનની સ્થિતિ બદલી નાખો, જીવનમાં બધું જ આપોઆપ બદલાઈ જશે, કારણ કે પરિવર્તન એ જ સૃષ્ટિનો નિયમ છે. આખી જિંદગી અત્તર છાંટી છાંટીને મરી જશું તો પણ રાખમાંથી સુગંધ નહીં આવે સાહેબ. કોઈના અંતર આત્માને જો ઠારીએ ને તો શ્વાસે શ્વાસમાંથી સુગંધ આવશે. વર્તમાન સમાજનું કડવું સત્ય, વખાણ કર્યા વગર કોઈનું ખુશ થતું નથી અને ખોટું બોલ્યા વગર કોઈના વખાણ નથી થતા. તમારી કિંમત એટલી જ રાખો સાહેબ જેટલી સામેવાળો ચૂકવી શકે. જો મોઘા થઈ ગયા ને તો એકલા પડી જશો. બધા દિવસો સારા નહીં મળે, દરેક દિવસમાં સારું કંઈક મળશે. જ્યારે તક આવે ત્યારે તૈયાર રહો, કેમ કે જ્યાં તક અને તૈયારી ભેગા મળે ત્યારે જ ભાગ્ય કહે છે. સમજ્યા વગર કોઈને પસંદ ના કરતા અને ગેરસમજમાં કોઈને ગુમાવી ના દેતા. ગુસ્સો શબ્દમાં હોય છે, દિલમાં નહીં, એટલે સંબંધ પણ પૂર્ણ વિરામ મૂકી ના દેતા. આ પૃથ્વી પર બે જ જણ સુખી છે, એક બાળક અને બીજો ગાંડો. તમારું લક્ષ્ય સિદ્ધ કરવા માટે ગાંડા બનો અને તમારી પાસે જે કોઈ છે તે માણવા માટે બાળક બનો. વાત નાની છે સાહેબ, શબ્દો પકડાય એનો જ આનંદ છે. ઈશ્વરને પણ તથાસ્તુ કહેતા ડર લાગે છે સાહેબ, કેમ કે આજનો માનવી ફૂલ ધરાવીને બગીચો માગે છે. કોઈ દિવસ ભગવાન ઉપર ગુસ્સે ના થવું. તમને કશું આપ્યું નથી, કારણ કે દરરોજ એક નવો દિવસ આપે છે અને નવી સવાર આપે છે તમારા સપનાઓ અને ઈચ્છાઓ પૂરી કરવા માટે. કેટલીક ઈચ્છાઓ પૂરી થતી નથી, માત્ર અધૂરી ઈચ્છાઓ બનીને દિલમાં જ રહી જતી હોય છે. પૂરતું માત્ર જીવન થાય છે, કેટલાકનું મરજીથી તો કેટલાકનું મજબૂરીથી. કેવી રીતે સાબિત કરવું આપણે સાચા છીએ? લાગણીઓ આપણને લાગણીઓ કોઈને સમજાતી નથી અને એક્ટિંગ આપણને આવડતી નથી. એવું વિચારીને ક્યારે નારાજ ન થવું કે કામ આપણે કરીએ અને નામ બીજાનું થાય.
ઘી અને રૂ સદીઓથી સળગતા આવ્યા છે, છતાંય લોકો કહે છે દીવો બળે છે. સાચી લાગણીઓની અસર કદાચ મોડી થાય, પણ કદાચ તો જરૂર થાય છે. સ્વીકારીએ છીએ અમે સવા સરોવર જેવા મીઠા નથી, પણ યાદ રાખજો, દરિયો કદી સુકાતો નથી. સાચા સંબંધોને તોડવાની ભૂલ ના કરતા સાહેબ, ઝાડ પરથી તૂટેલા પાંદડા ફરી લીલા નહીં થાય. જ્યારે આપણો સમય જ ખરાબ ચાલતો હોય ને, ત્યારે આપણી પાસે શીખેલા આપણને જ સલાહ આપીને જતા રહેતા હોય છે. ભગવાન કહે છે, જીવનમાં ક્યારે પણ નિરાશ ના થા, હું તારી સાથે છું, તારી સાથે જ છું અને તારી આસપાસ છું. બસ આંખ બંધ કરીને મને યાદ કર, બીજું કાંઈ નહીં, હું તારો વિશ્વાસ છું. જેની કલ્પના ઊંચી હોય છે ને સાહેબ, એ ક્યારેય નીચી જિંદગી જીવી જ ના શકે. નામ અને ઓળખાણ નાની હોય પણ આપણી પોતાની હોવી જોઈએ.